મોહિત મામા હસેતા હસેતા.
હા, ઉર્ફ ડીકે. કેમ છે ગિરનારી ફાર્મના કલેજા? સ્વાગત છે તમારું બધાનું ગિરનારી ફાર્મ ખરાણામાં. અને મિત્રો, આજે અમે લોકો આવ્યા છીએ પોરબંદર તોરલને લઈને ચોપાટીએ ફોટોગ્રાફી કરવા માટે. તો તમે લોકો બ્લોગ ઉપર બન્યા રહીજો, કેમ કે આજે તોરલનો નવો નવો સામાન બન્યો છે, બરાબર? એટલે આપણે તોરલને લઈને આવ્યા છીએ ચોપાટી ફોટોગ્રાફી કરવા માટે, બરાબર? હવે આગળ આપણે તોરલની ફોટોગ્રાફી કરશું. તમે લોકો બ્લોગ ઉપર બન્યા રહીજો, બ્લોગને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, ફાઇનલી અત્યારે આપણે ચોપાટી પાસે પહોંચી ગયા છીએ. તમને બતાવું બરાબરનો વ્યૂ, જોઈ શકો છો તમે લોકો. અત્યારે આપણે ચોપાટી પાસે બંગલાની પછાડ આવીએ છીએ, બરાબર? અહીંયા આપણે ફોટોગ્રાફી કરવાની છે. આપણી ગાડી પાર્ક થાય અત્યારે. અને આ મારું સિંહાસન હતું મિત્રો, આની ઉપર હું આરામ કરતો આવતો હતો ને તોરલ અહીંયા હતી. અક્રમભાઈ લગામ લઈ તોરલને નીચે ઉતારશે. મિત્રો, આપણા ડીકે મામા અને રેહાનભાઈ બંને તોરલને પકડીને. આ મિત્રો તોરલનો ફાઇનલ લુક છે, તમે લોકો જોઈ શકો છો. પૂરેપૂરો લુક એનો બતાવી દો, આખો સામાન.
આપણે ગાડી
પકડાવજો બરોબર. મહીન, મજામાં ને? મજા આવે? આવે બોલા. મિત્રો, આપણે પૂગી ગયા છીએ દળીએ. આ રાજા સાહેબનો બંગલો છે, એનો મહેલ. આફતાબ.
હા તો
આ દરિયા નથી લેવો પેલા, અને અહીં લઈ લે, પછી એ બાજુ લઈ લે. જેવું કે તમે જોયું, અત્યારે અમે તોરલને બીચ ઉપર લઈને આવી ગયા છે. પૂરેપૂરું બીચ તમને હું દેખાઈ રહ્યો છું અત્યારે સામે ગોદી, બરાબર. અને અહીંયા જોઈ શકો તમે તોરલની ફોટોગ્રાફી થઈ ગઈ છે સ્ટાર્ટ.
દરિયાનું કામ નથી.
ફોટોગ્રાફી કરે મોહિત મામા.
હાલો નેક્સ્ટ. હાલો ભાઈ, તમારા 100 રૂપિયા જમા કરી લ્યો ભાઈ.
100 100 રૂપિયા જમા કરવાના, લાવો મને 100 100 રૂપિયા આપતા જાઓ.
નાના ભાઈ તનો પકડજે ને હાથ. પછી આને રેહાનને ચરાવી દો. પિલ્લાન મોઢું બંધ. સ્માઈલ. આગળ પાછળ જો.
ભાઈ 50 રૂપિયા ડિપોઝિટ દેવી જો હો.
મોઢું બંધ કર. લો મોહિતભાઈ. હવે મોહિત તું ચરે છે, તું કર ને. હું તો બોલ કરી લે. પુષ્પા તું ચરે છે? પકડ આ છે ને જો.
મિત્રો અત્યારે મોહિત મામા ઘોડી ઉપર ફોટોગ્રાફી કરવા માટે ચડી ગયા છે તોરલ ઉપર, જોઈ શકો છો તમે લોકો.
અરે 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 મોહિત મામા, ભાઈ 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 મોહિત મામા હસેતા હસેતા.
હા
ઉર્ફ ડીકે.
ઉર્ફ ડીકે,
હા, પોરબંદર ડીકે મોબાઈલ.
ડીકે તો પેલા આવી ગયું ભાઈ, ના માં તો હમણાં મોહિત મામા થયા.
મામા. હાલો ફોટા પાડી હા હમણાં. ભલે હાલો. હા, એ બધું છોકરા.
ભાઈ કઈ નહીં કરે.
500 કરોડ. હોટલ. હોટલ. આમાં આપણે જવું હોય તો એવું લઈ લે અકરમ.
હજી ક્યાં લઈ જવાની કે? તો મિત્રો, ફાઇનલી હવે અમારી ફોટો શૂટિંગ થઈ ગઈ છે ખતમ અને હવે અમે લોકો નીકળી ગયા સીધા ઘર તરફ જવા માટે. તોરલને પણ લોડ કરી લીધી ને હવે સીધા અમે ઘર તરફ જશું, બરાબર? તો આજનો બ્લોગ હું અહીંયા જ એન્ડિંગ કરું. મળીએ બીજા બ્લોગ ઉપર, ત્યાં લગીન બાય.